નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Dediapada ના વાંદરી ગામે ગઈકાલે બપોરના સમયે આગ લાગી, એક મકાન બળીને ભસ્મીભૂત થઈ ગયું. આશરે પંચ્યાસી લાખ રૂપિયાનું નુકસાન થયાનું જાણવા મળે છે. પરંતુ એની પાછળની એક વરવી હકીકત એવી છે કે Dediapada ની અંદર કોઈ ફાયર બ્રિગેડની વ્યવસ્થા નથી. વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે છે. જ્યારે પણ ઉનાળાના સમયમાં આસપાસના ગામડાઓમાં જ્યારે આગ લાગે છે ત્યારે ફાયર બ્રિગેડની સુવિધા ન હોવાના કારણે મોટાભાગના મકાનોને બચાવી શકાતા નથી. આમ જે મકાનમાં જે રહે છે ઘર માલિક, એવું જાણવા મળે છે કે તેઓ આગના સમયે બહાર હતા. મોટાભાગના સભ્યો, ત્રણ ભાઈઓ આ મકાનમાં રહેતા હતા, પરંતુ જ્યારે આગ લાગી ત્યારે મોટાભાગના ઘરના સદસ્યો કોઈ કામે બહાર હતા. આગ લાગી ત્યારે આસપાસના લોકો આવી ગયા, બચાવવાની કોશિશ કરી, પરંતુ પાણી નહોતું એટલે આગને ઓલવી ના શકાયું, કારણ કે ત્યાં પાઇપમાંથી પાણી, નળમાંથી પાણી આવતું નથી કોઈને ત્યાં, અને હેન્ડપંપમાંથી કેટલું પાણી કાઢી શકાય? અને એટલું પાણી કાઢતા અને આગ ઓલવતા ઘણું મોડું થઈ જાય. આગ તો પોતાનું કામ સેકન્ડોમાં અને મિનિટોમાં કરી નાખતી હોય છે. આ મકાનની અંદર મંડપનું સામાન હતું, દૂધ ડેરીનું પણ કામ, અહીંયા દૂધ ભરવાનું પણ કામ ચાલતું હતું, ડીજેનું સામાન હતું, રોકડ પાંચ લાખ રૂપિયા હતું અને એમના જે સોના ચાંદીના ઘરેણા હતા, એમના લગ્ન પ્રસંગના જે જે સામાન આવેલો હતું કરિયાવરનો, એ તમામ બધી વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. અત્યાર સુધી એવું જાણવા મળે છે કે તંત્ર તરફથી એમને કોઈ પણ જાતની સહાયતા આપવામાં આવી નથી. ફાયર બ્રિગેડને ફોન કરવામાં આવેલો, પરંતુ ફાયર બ્રિગેડ રાજપીપળાથી આવે એ રીતની વ્યવસ્થા છે. તો રાજપીપળાથી વાંદરી ગામનું અંતર લગભગ સો કિલોમીટર જેટલું થવા જાય છે. તો સો કિલોમીટર કોઈ ફાયર બ્રિગેડના વાહનો પહોંચે ત્યાં સુધી તો લગભગ કામ પૂરું થઈ જતું હોય છે. વધુમાં માહિતી એવી મળે છે કે Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન અને વર્ષાબેન એ સ્થળ ઉપર મુલાકાત લીધી છે અને તેમને કેટલીક આર્થિક સહાય આપી છે, પરંતુ એ અપૂરતી છે. સરકાર જે વ્યક્તિનું ઘર સળગી ગયું છે એટલી પૂરેપૂરી સહાય કે વળતર તો નહીં આપી શકે, પરંતુ ફાયર બ્રિગેડની સુવિધા ઊભી કરશે તો ભવિષ્યમાં આ પ્રકારે કોઈનું મકાન બળીને રાખ નહીં થઈ જાય. કારણ કે એક મકાન બનાવતા અને એને ઘણા બધા લોકોની મહેનત લાગેલી હોય છે, ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે અને ત્યારે જઈને એક મકાન બનતું હોય છે. અને મકાનની અંદર શું નથી હોતું? બધું જ હોય છે. અનાજ પાણીથી માંડી કપડાં, ઘરેણાં, બાળકોના ચોપડા, પુસ્તકો, ફર્નિચર અને તમામ પ્રકારની ચીજ વસ્તુ માણસના ઘરમાં હોય છે. પરંતુ હવે એ બધું રાખોડું થઈ ગયું છે અને ત્યાં હવે કશું વધ્યું નથી. ઘણી દુઃખદાયક અને ગમગીન પરિસ્થિતિ છે. અમે અપીલ કરીએ છીએ તંત્રને કે વહેલામાં વહેલી તકે Dediapada ની અંદર ફાયર બ્રિગેડની સુવિધા ઊભી કરવામાં આવે અને જે લોકો ચૂંટાય છે, જે નેતાઓ હોય, ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય, રાજકીય પક્ષના હોય, સામાજિક કાર્યકર્તા હોય, તમામના સહાયના પ્રયાસોથી જ આ વસ્તુ શક્ય બનેલી છે. કારણ કે જ્યારે આગ લાગે છે ત્યારે જોતી નથી કે કોનું ઘર છે, કયા નેતાનું ઘર છે, કયા પક્ષના સદસ્યનું કે કાર્યકરનું ઘર છે. તો જુઓ આગના દ્રશ્યો અને ફરી મળીશું એક નવા વિડીયોમાં.